તો રાજકોટમાં નવા વર્ષની ઉજવણીને લઈ યુવાધન ઉત્સાહભેર ઉમટી પડ્યું હતું. બે હજાર છવ્વીસના સ્વાગત માટે શહેરના વિવિધ પાર્ટી પ્લોટ અને કાર્યક્રમમાં ન્યૂ યર પાર્ટીઓનું આયોજન કરાયું હતું. સંગીત, ડીજે અને ઉજવણીના માહોલમાં રાજકોટવાસીઓ ઝૂમી ઉઠ્યા અને નવા વર્ષને હર્ષોલ્લાસ સાથે આવકાર્યું હતું.
બાય બાય કરીને યુવાધન બે હજાર છવ્વીસ ને welcome કરી રહ્યા છે.
Last two minutes.
સીધા લાઈવ દ્રશ્યો Rajkot ખાતેથી કે જ્યાં યુવાનો છે તેઓ કહી શકાય કે થર્ટી ફર્સ્ટની ઉજવણી છે તે કરી રહ્યા છે. ખાસ કરીને આ લાઈવ દ્રશ્યોમાં દેખાડી રહ્યો છું કે મોટી સંખ્યામાં યુવાધન છે તે ઝૂમી રહ્યું છે. થર્ટી ફર્સ્ટની પાર્ટી જે ચાલી રહી છે અને નવા વર્ષની ઉજવણી રાજકોટ વાસીઓ કરી રહ્યા છે. અલગ અલગ બોલિવૂડ સોંગ ઉપર આ રાજકોટ વાસીઓ છે તેઓ ઝૂમી રહ્યા છે. ખાસ કરીને બાળકોથી લઈને યુવાધન તમામ લોકો છે હાલ અત્યારે ઝૂમી રહ્યા છે અને લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાતચીત કરીશું કે નવા વર્ષની તે લોકો ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરી રહ્યા છે.
Let me see those hands. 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 Let me see. Come on.
અને આ રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં યુવાધન છે તે ડોલી રહ્યું છે.
Let's do it. We need some more buzzing hands.
અલગ અલગ કહી શકાય કે બોલિવૂડના Song વાગી રહ્યા છે અને મોટી સંખ્યામાં યુવાધન નાના ભૂલકાઓ સાથે કહી શકાય કે આ પાર્ટીની ઉજવણી છે તે કરી રહ્યા છે અને નવા વર્ષને બે હજાર છવ્વીસને આવકારી રહ્યા છે.
We need some more buzzing hands. That's too many. Many, many more.
અને એક જ મિનિટમાં કહી શકાય કે બે હજાર છવ્વીસની શરૂઆત છે થવાની છે અને આ રાજકોટનું યુવાધન છે કે જેઓ હવે Rajkot ખાતે કહી શકાય કે ઉજવણી છે તે કરી રહ્યા છે.
All right, so right, right, sixty seconds to go. Take your phones out. Take your phones out. Take your
બે હજાર પચીસને બાય બાય કરી બે હજાર છવ્વીસને welcome કરી રહ્યા છે. ખાસ લોકો આપણી સાથે છે.
Everyone, turn on your turn on your lights on, lights on, everyone, lights on.
શું કહેશો, બે હજાર છવ્વીસની શરૂઆત કઈ રીતે ઉજવણી કરો છો? કઈ રીતે, શું કહેશો તમે, કઈ પ્રકારનો માહોલ છે?
That's how the Nova used to be the party every new year. Big shout out to Sandeep Patel.
ખાસ આ યુવાધન છે આપણી સાથે. બે હજાર છવ્વીસની શરૂઆત થઈ છે, કઈ રીતે ઉજવણી કરી રહ્યા છો?
Big shout out to entire crew. Big shout out to yourself.
Dance કરીને ઉજવણી કરી રહ્યા છીએ.
So party people, it's about the time.
કઈ પ્રકારનો માહોલ છે અહીંયા?
We're gonna make beautiful countdown. You ready?
sexy પ્રકારનો માહોલ છે અત્યારે તો.
Let's do it.
Thanks to Nova.
રાજકોટનું યુવાધન છે, અન્ય લોકો પણ છે. શું કહેશો, નવું વર્ષ સ્ટાર્ટ થઈ રહ્યું છે?
One happy new year, welcome twenty twenty six.
ચોક્કસપણે આ બે હજાર છવ્વીસની શરૂઆત થઈ રહી છે અને રાજકોટનું યુવાધન છે જેઓ ડોલી રહ્યા છે, નવા વર્ષને આવકારી રહ્યા છે. બે હજાર છવ્વીસની શરૂઆત ડાન્સ પાર્ટી સાથે આ રાજકોટ વાસીઓ કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં શહેરીજનો છે કે જેઓ હાલ અત્યારે નવા વર્ષને આવકારી રહ્યા છે. મોટી સંખ્યામાં રાજકોટ વાસીઓ આ બે હજાર છવ્વીસને આવકારી રહ્યા છે અને ખાસ કરીને આ યુવાધન છે કે જો કહી શકાય કે સંગીતના તાલે ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે. બે હજાર પચીસને બાય બાય કરીને નવા વર્ષ બે હજાર છવ્વીસને પરિવારજનો સાથે, મિત્રો સાથે કહી શકાય.
શકાય કે આવકારી રહ્યા છે. અને આ ખાસ દ્રશ્યો છે દેખાડવાનો પ્રયાસ કરીશ કે એક બાજુ આતશબાજી થઈ રહી છે, બીજી બાજુ કહી શકાય કે ડિસ્કો સાથે આ રાજકોટ વાસીઓ છે કે જેઓ ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે અને બે હજાર છવ્વીસના વર્ષને આવકારી રહ્યા છે. અન્ય પણ કહી શકાય કે યુવા યુવતીઓ અને યુવકો છે, આપણે તેમની સાથે વાત કરીશું કે કઈ પ્રમાણે રાજકોટ ખાતે તેઓ ઉજવણી કરી રહ્યા છે અને કઈ પ્રકારનો માહોલ હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. અલગ અલગ ફિલ્મી સોંગ છે તે વાગી રહ્યા છે, યુવાધન ડોલી રહ્યું છે અને બે હજાર છવ્વીસના વર્ષને આવકારી રહ્યું છે અને મોટી સંખ્યામાં શું કહેશો, ઉજવણી કરી રહ્યા છે, કઈ પ્રકારનો માહોલ?
બહુ સારો એવો માહોલ છે અહીંયા. હું તો ફર્સ્ટ વાર આવી છું, મારું ફર્સ્ટ ન્યુ યર છે મેરેજ પછીનું. બહુ સુપર મને તો લાગ્યું છે અહીંયા. આગલા વર્ષે પણ ટ્રાય કરીશ અહીંયા જ આવી શકું હોટલ નીવામાં.
ચોક્કસ મને આ યુવાધન છે, નવું વર્ષની શરૂઆત થઈ ગઈ છે, ફ્રેન્ડ સર્કલ સાથે આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
બહુ જ સારું લાગ્યું, બહુ જ એન્જોય કર્યું અમે. આ લોકોનું મેનેજમેન્ટ ને બહુ સારું છે. Thank you.
ચોક્કસ મને આ તમામ યુવાધન છે કે જે હાલ અત્યારે ડોલી રહ્યું છે અને બે હજાર છવ્વીસના વર્ષને આવકારી રહ્યું છે અને તમામ જે યુવાનો છે તે હાલ અત્યારે કહી શકાય કે થનગની રહ્યા છે અને નવા વર્ષને આવકારી રહ્યા છે. અલગ અલગ ફિલ્મી સોંગ અહીંયા વાગી રહ્યા છે અને મોટી સંખ્યામાં આ યુવાધન કહી શકાય કે બે હજાર છવ્વીસના વર્ષને આવકારી રહ્યા છે, તેની સાથે ઝૂમી રહ્યા છે અને નવું વર્ષ અલગ અલગ ફિલ્મી સોંગ સાથે આવકારી રહ્યા છે, નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે અને નવા વર્ષને કહી શકાય કે હર્ષોલ્લાસ સાથે ઉજવણી છે તે કરી રહ્યા છે. બે હજાર પચીસને બાય બાય કરીને નવા વર્ષ બે હજાર છવ્વીસને welcome કરી રહ્યા છે અને પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે, મિત્રો સાથે, પરિવારજનો સાથે નાચી અને ઝૂમી રહ્યા છે.